જય માતાજી. આજ અમારી SB hindustani team અને રાધેભાઈ અને રોહિત, અમે બધા આજે પિક્ચર જોવા આવ્યા છે. તો કયું પિક્ચર જોવા આવ્યા છે જોઈ લ્યો,
ભોળાનો ભગવાન.
ભોળાનો ભગવાન. તો ચાલો અમારી સાથે બધા હંગાત મળી અને પિક્ચર જોઈએ. તો ફાઇનલી હવે પિક્ચર પટી ગયું છે. પિક્ચર પટાઈ અને બહાર આવ્યા તો જોવો વરસાદ હદ વગરનો પડ્યો છે, એક બાજુ પાણી હેડી જાય છે. તો પર્સનલી આપણે બધાના રિવ્યૂ લઈ રહ્યા કે પિક્ચર કેવું લાગ્યું બધાને. જો મારા તરફથી મારું રિવ્યૂ હું પહેલું આલું કે સુપર પિક્ચર હતું, એકદમ મસ્ત, જોવાની મજા આવી ગઈ. તો બળુબા બોલો.
એક્શન સારી લીધી હતી અને ફાઇટ પણ સારી હતી.
હા, ભરતસિંહ?
સસ્પેન્સ જોરદાર હતું, બહુ મજા આવી.
હા, જલુબા?
જોરદાર હતું.
રાધેભાઈ?
સારું પિક્ચર હતું, ફેમિલી સાથે જોઈ શકાય એ રીતનું.
ચેતનભાઈ?
ભાઈ, ગુજરાતી એક્ટર વિક્રમ ઠાકોર બહુ સારા પિક્ચર બનાવે છે અને જોવા આવજો બધા. બહુ મસ્ત પિક્ચર છે, ગીતો બી મસ્ત છે અને ફાઇટ બી મસ્ત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે જણાવતા ખૂબ આનંદ થાય કે આપણા ગુજરાતના લોક લાડીલા એવા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું મૂવી ભોળાનો ભગવાન અત્યારે આખા ગુજરાતની અંદર બૂમ પડાવી રહ્યું છે. મોટી મોટી ચેનલો અને મોટા મોટા મૂવીને ઉતારીને વિક્રમ ઠાકોરનું મૂવી લગાવવામાં આવી રહ્યું છે ભોળાનો ભગવાન. પરંતુ આજે એને અટકીને આપણા SB hindustani ટીમના જે એક્ટર છે એ બધે બધા ભાઈ મૂવી જોવા ગયા હતા અને એનો એક્સપિરિયન્સ શેર કર્યો હતો. ખરેખર તે ખૂબ ખુશીના માહોલમાં હતા અને એના ઉપર વિડીયો પણ બનાવ્યો છે એમણે. આખે આખો આગળ વિડીયો બનાવું છું. બાકી તમારે કોમેન્ટમાં જણાવવાનું છે, જો તમે સાચા દિલથી વિક્રમ ઠાકોરને પ્રેમ કરતા હોય કે વિક્રમ ઠાકોરને ઓળખતા હોય ને કે ક્યારેક ને ક્યારેક વિક્રમ ઠાકોરનું મૂવી જોયું હોય તો ભાઈ તમને સોગંદ છે તમારા કુલદેવી માતાની કે તમે કોમેન્ટ ના કરો. તો તમારે ગમે એ કોમેન્ટ કરવાની છે. જો તમે ભૂલથી પણ ક્યારેક ને ક્યારેક જોયું હોય તો કરજો, બાકી જરૂરી નથી. એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરશો એટલે બાજુમાં એક હાઇપનું બટન આવે, એકવાર હાઇપ દબાવીને ટ્રાય કરજો કે હાઇપ કેવી રીતે થાય છે. તમે હાઇપ આપી શકો છો અથવા તમારામાં નવું અપડેટ આવ્યું કે નહીં તે હાઇપ દબાવી શકો છો લાઇક કરશો એટલે. બાકી વધારે એમ કહું છું કે આગળ વિડીયો બતાવું છે, વિડીયો જોજો અને ખાસ કોમેન્ટ કરજો કે ભોળાનો ભગવાન મૂવી તમને કેવું લાગ્યું. અત્યારે આખા સમગ્ર સોશિયલ મીડિયામાં ભોળાનો ભગવાન ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે અને ભોળાનો ભગવાન બૂમ પડાવી રહ્યો છે. મૂવી ખતરનાક બનાવી છે. ન જોયું હોય તો એકાદ થિયેટરમાં જઈને જોજો. કોઈ પણ ફેક વિડીયોમાં દબાવતા નહીં, કોઈ લિંક ઉપર દબાવતા નહીં, નકર તમારો આખે આખો માલવેર સોફ્ટવેર અંદર આવી જશે તો તમારો આખે આખો મોબાઈલ હેક થઈ શકે છે. તો તેના માટે તમારે ફક્ત ને ફક્ત શું કરવાનું છે કે કોઈ પણ લિંક ઉપર ક્લિક કરવાનું છે, થઈ શકે તો થિયેટરમાં જુઓ ને જો થિયેટરની અંદર જોવાનો મોકો ન મળે કે તમે ન અફોર્ડ કરી શકતા હોય કે તમારાથી થિયેટર ખૂબ દૂર હોય તો તમારે કશું કરવાનું નથી, થોડાક દિવસ શાંતિ રાખવાની છે. ઓટીટી ઉપર જાહેર થશે તો તમે એકદમ ફ્રીમાં પણ જોઈ શકો છો, પરંતુ તે ટાઈમ લાગશે હજી, તો એ ટાઈમ લાગે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. ફક્ત ને ફક્ત કોઈ પણ આલતો ફાલતો વિડીયો જોવાની જરૂર નથી, યુટ્યુબમાં સર્ચ કરવાની જરૂર નથી, કારણ કે તમે ત્યારે ગમે એટલું યુટ્યુબમાં સર્ચ કરશો તો ભોળાનો ભગવાન મૂવી આવવાની નથી. કારણ કે મિત્રો આ મૂવી એકદમ અત્યારે ઓટીટી ઉપર જાહેર થઈ નથી, તો ભાઈ કેવી રીતે તમે જાણો કે કેવી રીતે આવી શકે? અને ભાઈ મૂવીનો ઇન્ટ્રો અને ડિરેક્શન કરી નાખે તો ભાઈ ભોળાનો ભગવાન જે ઇન્ટ્રો છે તો એના ઉપર તમને ખબર છે કે જે ભોળો માણસ હશે તો એના ઉપર આપણે ભગવાનનો હાથ હશે એવી ટાઈપનો છે. વિક્રમ ઠાકોર એની અંદર હીરો છે અને ઘણા બધા બીજા પણ કેરેક્ટર છે અને મસ્ત મજાની મૂવી બનાવી છે. તો આ મૂવીને ખાસ તમે જોજો ન જોયું હોય તો. અને ખરેખર મને તો આ મૂવી પર્સનલી ખૂબ ગમી છે, મેં મોબાઈલમાં જોઈ છે. હવે તમે કહેતા હશો તે મોબાઈલમાં કેવી રીતે જોઈ, તો મેં કંઈક જુગાડ કરીને જોઈ છે, પરંતુ તમારે કંઈ કરવાની જરૂર નથી, તમે ફક્ત ને ફક્ત થિયેટરમાં જઈને જોઈ શકો છો. બાકી કોમેન્ટમાં તમારે ખાસ જણાવવાનું છે કે તમને આ મૂવી કેવી લાગી. બાકી એસબી હિન્દુસ્તાનીને તમે પ્રેમ કરતા હોય, લાઇક કરતા હોય, સપોર્ટ કરતા હોય તો ભાઈ શેર કરવાનું તો ભૂલવાનું ન હોય ને મારા વાળા. અને બસ આજના વિડીયોમાં આટલું, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકીનો વિડીયો જોવો આગળનો કે જે SB hindustani જઈને કેવી રીતના રિએક્શન કર્યું છે.
જય માતાજી. આજ અમારી SB hindustani team અને રાધેભાઈ અને રોહિત, અમે બધા આજે પિક્ચર જોવા આવ્યા છે. તો કયું પિક્ચર જોવા આવ્યા છે જોઈ લો, ભોળાનો ભગવાન.
ભોળાનો ભગવાન.
તો ચાલો અમારી સાથે બધા સંગાત મળી અને પિક્ચર જોઈએ. તો ફાઇનલી હવે પિક્ચર પતી ગયું છે. પિક્ચર પટાઈ અને બહાર આવ્યા તો જોવો વરસાદ હદ વગરનો પડ્યો છે, એક બાજુ પાણી હેડી જાય છે. તો પર્સનલી આપણે બધાના રિવ્યુ લઈ રહ્યા કે પિક્ચર કેવું લાગ્યું બધાને. જો મારા તરફથી મારું રિવ્યુ હું પહેલું આલું કે સુપર પિક્ચર હતું, એકદમ મસ્ત, જોવાની મજા આવી ગઈ. તો બળુબા બોલો.
એક્શન સારી લીધી હતી અને ફાઇટ પણ સારી હતી.
હા ભરતસિંહ, હા જલુબા, રાજાભાઈ,
સસ્પેન્સ જોરદાર હતું, બહુ મજા આવી. જોરદાર હતું.
સારું પિક્ચર હતું, ફેમિલી સાથે જોઈ શકાય એ રીતનું.
ચેતનભાઈ.
ભાઈ, ગુજરાતી એક્ટર વિક્રમ ઠાકોર બહુ સારા પિક્ચર બનાવે છે અને જોવા આવજો બધા. બહુ મસ્ત પિક્ચર છે, ગીતો બી મસ્ત છે અને ફાઇટ બી મસ્ત છે.